જૂનાગઢના વંથલીમાં પાણીમાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કાળવા નદીના પુલ પાસે યુવક પાણીમાં તણાયો. મિત્રને ફોન કરી ફસાયેલા યુવકે મદદ માંગી. રેસ્ક્યુ ટીમે ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કર્યું. તો રાત્રિના સમયના જે રેસ્ક્યુના જે આ દ્રશ્યો છે તે પણ સામે આવે છે. એબીપી અસ્મિતાની સ્ક્રીન પર જોઈ રહ્યા છો જૂનાગઢના દ્રશ્યો કે જ્યાં કેડ સમા પાણી અને તેમાંથી એક યુવકનું દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. જે જે રીતે જે રેસ્ક્યુ ટીમ આગળ વધી રહી છે, પાણીનો પ્રવાહ પણ વધી રહ્યો છે. એક યુવક કે જે ફસાયો હતો કાળવા નદીના પુલ પાસે, તેણે મિત્ર પાસે ફોન કરી મદદ માંગી અને જે રેસ્ક્યુ ટીમ હતી તે ત્યાં પહોંચી યુવકને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો. તો રાત્રિના સમયના જે રેસ્ક્યુના જે આ દ્રશ્યો છે તે પણ સામે આવે છે. એબીપી અસ્મિતાની સ્ક્રીન પર જોઈ રહ્યા છો જૂનાગઢના દ્રશ્યો કે જ્યાં કેડ સમા પાણી અને તેમાંથી એક યુવકનું દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. જે જે રીતે જે રેસ્ક્યુ ટીમ આગળ વધી રહી છે, પાણીનો પ્રવાહ પણ વધી રહ્યો છે. એક યુવક કે જે ફસાયો હતો કાળવા નદીના પુલ પાસે, તેણે મિત્ર પાસે ફોન કરી મદદ માંગી અને જે રેસ્ક્યુ ટીમ હતી તે ત્યાં પહોંચી યુવકને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો.